રાજકોટમાં પ્રેમિકા ન મળતા પ્રેમીએ આપઘાત કર્યો. ચોવીસ વર્ષીય પ્રેમીએ આપઘાત પહેલા વીડિયો બનાવ્યો, જે વાયરલ બની રહ્યો છે. વિડીયોમાં કહ્યું, મારા માતા પિતાનો ચોવીસ વર્ષનો પ્રેમ તું એક વર્ષમાં લઈ ગઈ. તને કોઈ હેરાન ન કરે એટલે વીડિયો બનાવું છું. તારા વગર મારી જિંદગી કાઢી શકું તેમ નથી.
મારી લાઈફનો બેસ્ટ મોમેન્ટ આ એક વરસ રહ્યું મારી લાઈફમાં, કારણ કે તે જે મને ખુશી આપી, તે જે મને રાખ્યો હોય ને, એ મને દુનિયાની કોઈ છોકરી ન રાખી શકે. હવે એવું નથી કે હું તું નહીં હોય મારી લાઈફમાં તો હું જીવી નહીં, હું જીવી જાઉં લાઈફ, પણ મારે જીવવી નથી હવે. કે જે મોમેન્ટ તે મને આપી છે ને, એ મારે કોઈ બીજી છોકરી પાસેથી નથી જોતી હવે. તારા પ્રેમમાં કેટલી તાકાત હશે તું વિચાર કર. મારા મમ્મી પપ્પાની ચોવીસ વર્ષનો પ્રેમ તું એક વર્ષમાં લઈ ગઈ.